નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું ગુજરાત સરકાર દ્વારા ભારત સરકારની બાળકોના કલ્યાણ અને પુનર્વસન માટે મિશન વાત્સલ્ય યોજનાનું અમલીકરણ કરવામાં આવે છે, જેના અંતર્ગત વિવિધ જગ્યાઓ માટેની વોક ઇન ઇન્ટરવ્યુ અંતર્ગત ભરતી માટેની જાહેરાત આવેલી છે. તમે જોઈ શકો છો, સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ, ગુજરાત રાજ્ય, ગાંધીનગર હસ્તકના નિયામક સમાજ સુરક્ષા ખાતાના તાબા હેઠળની અત્રેના જિલ્લા કક્ષાએ કાર્યરત સરકારી ચિલ્ડ્રન હોમ ફોર ગર્લ્સ, જે લુણાવાડા, મહીસાગર ખાતે આવેલી છે મિત્રો, જેમાં મિશન વાત્સલ્ય યોજના 2022 અંતર્ગત 11 માસના કરાર આધારિત હંગામી ધોરણે મંજૂર થયેલ જગ્યા પૈકી ખાલી જગ્યાઓ ભરવા માટે વોક ઇન ઇન્ટરવ્યુ તારીખ 19 માર્ચ 2025ના રોજ રાખવામાં આવેલ છે. મિત્રો, તમે જોઈ શકો છો, સરકારી ચિલ્ડ્રન હોમ ફોર ગર્લ્સ, જે લુણાવાડા, જિલ્લો મહીસાગર ખાતે આવેલ છે, જેમાં હાઉસ મધર માટેની એક જગ્યા છે, જેમાં માસિક ફિક્સ વેતન 14,564 રૂપિયા, શૈક્ષણિક લાયકાત કોઈપણ ગ્રેજ્યુએટ તેમજ 25થી 40 વર્ષની વયમર્યાદા તેમજ એક વર્ષનો રિલેવન્ટ વર્કિંગ એક્સપિરિયન્સ ધરાવતા હોવો જોઈએ. ત્યારબાદ art and craft cum music teacher માટેની એક જગ્યા છે, 12,318 રૂપિયા સેલેરી, 3 વર્ષનો music Visharad, ATD art teacher diploma, BA in music કરેલો હોવો જોઈએ તેમજ એક વર્ષનો રિલેવન્ટ એક્સપિરિયન્સ ધરાવતા હોવો જોઈએ. 21થી 40 વર્ષની વયમર્યાદા રહેશે. મિત્રો, ઉક્ત જગ્યાઓ માટે જરૂરી લાયકાત, નિયત લાયકાત ધરાવતા ઉમેદવારોએ વોક ઇન ઇન્ટરવ્યુ માટે તારીખ 19 માર્ચ 2025ના રોજ બાયોડેટા, શૈક્ષણિક લાયકાત, ઉંમરના પુરાવા, અનુભવના પ્રમાણપત્રો અને બે પાસપોર્ટ સાઇઝના ફોટોગ્રાફ વગેરે અસલ અને સ્વપ્રમાણિત નકલો સાથે સવારે 9થી 11 કલાક સુધીમાં જિલ્લા બાળ સુરક્ષા એકમ, મહીસાગર, રૂમ નંબર 212, બીજો માળ, જિલ્લા સેવા સદન, લુણાવાડા, જિલ્લો મહીસાગર, સ્વખર્ચે ઉપસ્થિત રહી રજિસ્ટ્રેશન ફરજિયાત કરવાનું રહેશે, જેના કોઈપણ પ્રકારના ભથ્થા કે વળતર ચૂકવવામાં આવશે નહીં. રજિસ્ટ્રેશન સમયગાળા બાદ આવેલ ઉમેદવારના ઇન્ટરવ્યુ લેવામાં આવશે નહીં તેમજ જે તે જગ્યા માટે જરૂરી શૈક્ષણિક લાયકાત ધરાવતા ઉમેદવારોનું ઇન્ટરવ્યુ લેવામાં આવશે. શૈક્ષણિક લાયકાત બાદનો અનુભવ ગ્રાહ્ય રાખવામાં આવશે તેમજ ઉપરોક્ત કરાર આધારિત જગ્યાઓની ભરતી બાબતનો આખરી નિર્ણય જિલ્લા કક્ષાની પસંદગી સમિતિ મહીસાગરના અધીન રહેશે, જે તમામ ઉમેદવારોને બંધનકર્તા રહેશે. તો તમે જોઈ શકો છો, સરકારી ચિલ્ડ્રન હોમ અંતર્ગત આ ભરતી માટેની જાહેરાત છે મિત્રો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.